સરહદ પર સ્વતંત્ર પર્વની ઉજવણી. ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ પર આજે દેશના ઓગણએંસીમાં સ્વતંત્ર પરની શાનદાર ઉજવણી થઈ. રાજ્યના છેવાડે આવેલા આ સ્થળ પર આજે ગજબનો માહોલ જોવા મળ્યો હતો. તો આજે વાત કરીશું સરહદી વિસ્તાર એવા સુઈગામના લોકો અને તેમના રહેલી દેશદાઝની. સૌ પ્રથમ આપણે વાત કરીએ આ વિસ્તારમાં રહેતા લોકો કેટલી વિકટ પરિસ્થિતિમાં જીવી રહ્યા હોવા છતાં પણ તેમના દિલમાં દેશપ્રેમ કૂટી કૂટીને ભરેલો છે. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકામાં આવેલું નડાબેટ ભારત પાકિસ્તાન સરહદ પરનું એક અનોખું સ્થળ છે. આ વિસ્તાર કચ્છના રણનો એક ભાગ જ માનવામાં છે, જ્યાં ખારી જમીન અને સૂકા વાતાવરણનો અનુભવ થાય છે. અહીંનું ભૌગોલિક સ્થાન તેને વ્યૂહાત્મક રીતે અત્યંત મહત્વનું બનાવે છે. અહીં વસતા લોકો એકદમ સૂકા અને અલગ થલગ વિસ્તારમાં રહેલા લોકો અત્યંત પ્રતિકૂળ પરિસ્થિતિનો સામનો કરે છે. અફાટ રણ વચ્ચે વસેલા આ સુઈગામ તાલુકાના લોકોને ભલે સુવિધાઓ અલ્પ પ્રમાણમાં મળતી હોય, પરંતુ તેમના દેશદાઝ ખૂબ છે. તો આવો સાંભળીએ સરહદી વિસ્તારના ગામોના લોકોને. અહીંના સ્થાનિક લોકો, જેઓ મોટે ભાગે પશુપાલન અને ખેતી પર નિર્ભર છે, તેમનું જીવન અત્યંત સાદું અને સંઘર્ષમય છે. તેઓ દેશની સરહદના રક્ષકો સાથે ખભેખભા મિલાવીને જીવે છે. આ સરહદી વિસ્તારમાં સીમા સુરક્ષા દળના જવાનો અવિરતપણે ફરજ બજાવે છે. તેમની શિસ્ત અને દેશભક્તિ દરેક મુલાકાતીને પ્રેરણા આપે છે. નડાબેટ ખાતે યોજાતી રિટ્રીટ સેરેમની પ્રવાસીઓ માટે એક મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની છે. આજે દેશના ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ પ્રસંગે નડાબેટ ખાતે ધ્વજવંદનનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આજે બીએસએફ ગુજરાતના આઈજી અભિષેક પાઠક દ્વારા દેશની આન બાન અને શાન સમાન તિરંગાને લહેરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ અદબ સાથે સલામી આપી હતી. નડાબેટ ખાતે યોજાયેલા ધ્વજવંદન સમયે અદ્ભુત દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગે બી એસ એફ ગુજરાતના આઈજીએ મંચ પરથી સેનાના જવાનોનો જુસ્સો વધાર્યો હતો. સ્વતંત્ર પર્વ હોય અને તેની ઉજવણી આંતરરાષ્ટ્રીય સરહદ પર થતી હોય ત્યારે દેશપ્રેમની વાત જ અલગ હોય છે. આજે નડાબેટ ખાતે આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ પર પણ દેશભક્તિનો અદ્ભુત નજારો જોવા મળ્યો. પહેલગામ પર થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત દ્વારા આતંકવાદીઓ વિરુદ્ધ ઓપરેશન સિંદૂર અંતર્ગત કરવામાં આવેલી જડબાતોડ કાર્યવાહી બદલ સેનાના જવાનોને બિરદાવ્યા હતા. કુમાર રવિ, ડીસીબીએસએફ અને જવાનો અને લોકો મોટી સંખ્યા ઉપસ્થિત રહ્યા હતા. નડાબેટ માત્ર એક સરહદી ચોકી નથી, પરંતુ તે દેશભક્તિ અને રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક છે. આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી નડાબેટ ખાતે ભારે ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં કરવામાં આવી હતી. આજે યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં સવારે અધિકારીઓ અને જવાનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો, જ્યાં રાષ્ટ્રીય ધ્વજને સલામી આપીને શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આજે આંતરરાષ્ટ્રીય સરહદ પર યોજાયેલા ધ્વજવંદન સમારોહને નિહાળવા માટે ગુજરાતભરથી આવેલા પ્રવાસીઓ પણ ઉત્સાહિત થઈ ગયા હતા અને સેનાના જવાનોની કામગીરી પર ગર્વ વ્યક્ત કર્યો હતો. ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ પર યોજાયેલા ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ પ્રસંગે ધ્વજવંદન બાદ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેમાં મોટી સંખ્યામાં બાઇક સવારોએ ભાગ લીધો હતો. આ બાઇક રેલીમાં જોડાયેલા બાઇક સવારોએ તિરંગા સાથે આ રેલી યોજી હતી. આ રેલી સુઈગામથી શરૂ થઈને નડાબેટ ખાતે સમાપ્ત થઈ. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ દેશભક્તિનો સંદેશ ફેલાવવાનો અને યુવાનોને રાષ્ટ્રનિર્માણમાં ભાગ લેવા માટે પ્રેરિત કરવાનો હતો. આજે દિવસ દરમિયાન ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ પર યોજાયેલા ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની શાનદાર ઉજવણી જોવા મળી હતી. દૂર દૂરથી આવેલા પ્રવાસીઓ પણ આ કાર્યક્રમ નિહાળીને પ્રભાવિત થઈ ગયા હતા. નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધોએ પણ સેનાની કામગીરીને બિરદાવી હતી અને સેના પર ગૌરવ વ્યક્ત કર્યો હતો. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
आज सेवेंटी नाइन्थ इंडिपेंडेंस डे के अवसर पर सीमा दर्शन नाड़ाबेट के प्रांगण से मैं समस्त देशवासियों को स्वतंत्रता दिवस की बहुत हार्दिक शुभकामनाएं एवं बधाई देता हूं। आज प्रातः माननीय प्रधानमंत्री प्रधानमंत्री जी के द्वारा भी देश को आत्मनिर्भर बनाने के लिए, दो हज़ार सैंतालीस तक विकसित राष्ट्र बनाने के लिए सभी वर्गों से आह्वान किया गया। तो हम सभी भी ये प्रण करते हैं कि जिस भी फील्ड में हम काम कर रहे हैं, अपना सबसे अच्छा योगदान देंगे देश को समृद्ध करने में, देश को विकसित बनाने में, देश को आत्मनिर्भर बनाने में। आज का हमारा स्वतंत्रता दिवस इसलिए भी महत्वपूर्ण है कि ऑपरेशन सिंदूर के पश्चात हमारा ये पहला स्वतंत्रता दिवस है। पूरे भारत पाकिस्तान सीमा पर ऑपरेशन सिंदूर के दौरान हमारे सुरक्षा बलों के द्वारा, बी एस एफ के द्वारा अभूतपूर्व शौर्य का प्रदर्शन किया गया, जिससे कि हमारे दुश्मन के नापाक इरादे कहीं पर भी सफल नहीं हो सके। कल चौदह अगस्त को बी एस एफ के वीर सीमा प्रहरियों के लिए ऑपरेशन सिंदूर में उनके योगदान के लिए दो वीर चक्र, सोलह वीरता पदक प्रदान किए गए। हम सभी को इन वीरतापूर्ण कृत्यों के लिए गर्व का एहसास है। साथ ही ये रिकग्निशन हमारी जिम्मेदारी को और भी बढ़ाता है और हम सभी देश को आश्वस्त करना चाहेंगे कि बी एस एफ के समस्त सीमा प्रहरी देश की सुरक्षा में अपना सर्वस्व प्रदान करने के लिए तत्पर हैं। पुनः आज नाड़ाबेट सीमा दर्शन प्रांगण से मैं समस्त देशवासियों को स्वतंत्रता दिवस की बहुत हार्दिक बधाई, शुभकामनाएं देता हूं।
Thank you sir.